ઐતિહાસિક ખંભાતની સાથે આગવી ઓળખ ધરાવતી ખંભાતી પતંગે પણ પતંગ રસિકાઓના હૈયે સ્થાન યથાવત રાખ્યું છે. ગુજરાતના ahmedabad, વડોદરા, સુરત, જંબુસર, bharuch, rajkot, આણંદ, નડિયાદ જેવા અનેક શહેરોમાં ખંભાતી પતંગની પુષ્કળ માંગ જોવા મળતી હોય છે. પરંતુ પતંગ બનાવટના રોયલ જે કહી શકાય તે રો મટીરિયલમાં પણ ભાવ જે વધારો થઈ રહ્યો છે તેના ઝીંકાતા પતંગના ભાવમાં લગભગ પચીસ ટકાથી વધુનો ભાવ વધારો થયો છે ને જેના કારણે પતંગના વેચાણમાં મંદી જોવા મળી રહી છે. ત્યારે વાત કરીએ તો ઉત્તરાયણના આગલા દિવસે પણ જિલ્લા સિવાય અન્ય જિલ્લામાં પણ ગ્રાહકો નહીં આવતા વેપારીઓની પતંગો પડી રહેતા જોવા મળી રહી છે. નુકસાન વેઠવાનો પણ તેમને વારો આવ્યો છે અને તેમને લાગી રહ્યું છે કે હજુ વધારે નુકસાન તેમને વેઠવવું પડશે. ત્યારે ખંભાતના ઉત્પાદકો વર્ષે રૂપિયા પાંચ કરોડથી વધુ પતંગોનું હોલસેલ તેમજ રિટેલ વેચાણ કરતા હોય છે, પરંતુ આ વર્ષે પતંગના ભાવમાં વેપારીઓ અને ખરીદદારો ઓછા પ્રમાણમાં આવતા પતંગના વેચાણમાં હાલ બ્રેક લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. આ વર્ષે પતંગ બજાર મંદ રહેતા ઉત્પાદકોની તેજીની આશા પણ ઠગારી નીવડી હોય તેવું લાગી રહ્યું છે. પ્રાચીન નગરી ખંભાતમાં નવાબી કાળથી પરંપરાગત રીતે ઉત્તરાયણની ઉજવણી પણ કરવામાં આવે છે. સૌ કોઈ પતંગ રસિકો આ દિવસની રાહ જોઈને ખાસ બેઠા હોય છે. એક અંદાજ મુજબ ખંભાતની સિત્તેર લાખથી વધુ પતંગોનું વેચાણ પણ થતું હોય છે. આંકડો મકર સંક્રાંતિ સુધી એક કરોડને પણ આંબી જાય છે. અને જ્યારે આ વખતે સુરતના વેપારીઓની માંગ ઓછી જોવા મળી રહી છે દર વર્ષ કરતા, અને જ્યારે અન્ય જિલ્લાઓમાં વેપારીઓ પતંગની ગાડીઓ ભરી ભરીને લઈ જતા હતા, પણ આ વખતે જ્યારે રો મટીરિયલના ભાવ વધી ગયા છે અને પચીસ ટકા જેટલો પતંગમાં ભાવ વધારો થયો છે, ત્યારે ગાડીઓ ભરી પતંગ લઈ જનારા ગ્રાહકો નથી દેખાઈ રહ્યા. પતંગના રો મટીરિયલના ભાવમાં વધારો થયો છે ત્યારે પતંગના વેચાણમાં પણ ગત વર્ષ કરતા હાલ પચીસ ટકા કરતા પણ વધારો જોવા મળી રહ્યો છે અને જેના કારણે આ વખતે પતંગના વેચાણ પર પણ અસર જોવા મળી રહી છે. ખંભાતના પતંગોની વિશેષતા એ છે કે તેમાં વપરાતો જિલેટિન કાગળ ખૂબ જ આકર્ષક અને ચગાવવામાં પણ સાનુકૂળ હોય છે. ત્યારે વાંસનું ફિનિશિંગ પણ અહીં ઉત્કૃષ્ટ હોવાથી ખંભાતી પતંગ આકાશી ઉડાણમાં ફેલ થતો જ નથી ક્યારે. અંગ્રેજો તથા મોગલ સામ્રાજ્યમાં પણ ખંભાતના પતંગની ખૂબ જ બોલબાલા હતી તેવું કહેવામાં આવે છે. પેઢી દર પેઢી પતંગ કારીગરીની આ પરંપરા પણ ચાલતી આવી રહી છે. ત્યારે ચાલુ વર્ષે વધુ ચીલ, ગેસિયા, કનકવાનું ઉત્પાદન થયું છે અને હાલ ખંભાતમાં સાત હજાર જેટલા પતંગોના કારીગરો છે અને જેમાં ચાર હજાર જેટલી મહિલાઓ પણ સામેલ છે કારીગરીમાં. ગત વર્ષે ખંભાતમાં જે પતંગ એંસી રૂપિયા કોડીના ભાવે વેચાતી હતી તે પતંગના ભાવ આ વર્ષે વીસ રૂપિયા વધીને એટલે કે એંસીમાંથી સો રૂપિયા થઈ ગયા છે. અને ત્યારે જે પતંગ એકસો વીસ રૂપિયા કોડીના ભાવે વેચાતી હતી તે પતંગના ભાવમાં ત્રીસ રૂપિયા વધારો થઈને એકસો વીસથી દોઢસો એટલે કે એકસો પચાસ રૂપિયા થઈ ગયા છે. અને જ્યારે સાડત્રીસ ઇંચની પતંગો જે પ્રતિ નંગ દસ રૂપિયાના ભાવે વેચાતી હતી તેમાં પણ પાંચ રૂપિયાનો વધારો થઈ પંદર રૂપિયાના ભાવે હાલ વેચાઈ રહી છે. આમ પતંગના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને કહી શકાય કે ગત વર્ષ કરતા આ વખતે પચીસ ટકાનો વધારો થતા પતંગના વેચાણમાં પણ મંદી જોવા મળી રહી છે. જોકે આ વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટાવાળી પતંગની પણ ખૂબ જ ખાસ માંગ જોવા મળી રહી છે અને લોકો મોદીના ફોટા કે સૂત્રો લખેલી જે પતંગો છે તેની ખાસ માંગ કરી રહ્યા છે. પતંગ ઉત્પાદકો કલકત્તાથી કમાન મંગાવે છે, જે ચીડીઓ પાડેલી આવે છે અને જ્યારે ગયા વર્ષે એક હજાર કમાનનો ભાવ ચારસો પચાસ હતો, જે આ વર્ષે છસો પચાસ છે. ખંભાતમાં કાગળ પર દિલ્હી મુંબઈથી આયાત થાય છે અને જેનો ભાવ પણ વધતા બનાવટ બાદ ઉત્પાદકોને નફો રણી શકે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને ત્યારે પતંગ ઉદ્યોગમાં વાંસ, સળીઓ, કાગળ પર લાગેલા ટેક્સ નાબૂદ કરી તેવી માંગ ઉત્પાદકોની પણ રહી છે અત્યાર સુધી. ત્યારે રાજ્ય સરકાર પતંગ ઉદ્યોગ માટે પાયાની સુવિધા, આર્થિક સહાય તથા પ્રોત્સાહન પણ પૂરું પાડે તેવા ખંભાતના પતંગ ઉદ્યોગ નામની જે મેળવી છે ત્યારે આ વાત પણ કરવામાં આવે છે. અને આ ઉપરાંત મહિલાઓ, યુવાનોને પણ રોજગારીની આનાથી વધુ તકો પણ ઊભી થઈ શકે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જો કે ઉત્તરાયણ નજીક આવશે તેમ ખંભાતમાં પતંગ રસિકો પતંગની ખરીદી કરવા ઉમટી પડશે તેવી પણ હાલ ક્યાંક વેપારીઓની આશા હતી, પરંતુ જે પ્રકારનું વાતાવરણ લોકોમાં જોવા મળી રહ્યું છે ત્યારે ઉત્તરાયણના આગલા દિવસે પણ કદાચ સ્થાનિક જિલ્લાના સિવાયના કોઈ ગ્રાહકો ખરીદી કરવા નહીં આવે તેવું વેપારીઓને હાલ લાગી રહ્યું છે. ત્યારે હાલ વેપારીઓની આશા ઠગારી નીવડી છે.
વર્ષ કરતા તો સારામાં સારું ઉત્પાદન થયેલ છે પતંગોનું. દોઢ એક કરોડથી માંડીને દોઢ કરોડની આસપાસનું ઉત્પાદન થયેલ હશે. પણ અત્યારે ગરાગીનો પાવર બિલકુલ ઓછો છે. એનું કારણ છે કે મોંઘવારી ઘણી વધી ગયેલી છે. રો મટીરિયલના ભાવ એટલા બધા હદે વધી ગયા હતા કે એની કોઈ લિમિટ નથી. અને કલકત્તાથી જે વાંસ આવે છે આ વખત, એ વાંસ બહુ નુકસાનકારક આવેલો છે અને શું છે, કમાન ધંધા ભાંગી ગળી ગળી જાય છે અને ડબલ મહેનત થાય છે એમાં. એના કારણે મોંઘવારી પાંચથી સાત ટકા વધી ગયેલી છે. એના કારણે ભાવમાં વધારો છે. તેથી ગરાગીનો પાવર બિલકુલ ઓછો છે. અને અત્યારે અત્યારે એવું લાગી રહ્યું છે કે ઓછામાં ઓછું ત્રીસ થી ચાલીસ ટકા માલ પડી રહે એવી આશા છે.
પતંગનું ઉત્પાદન તો ઘણું બધું થયું છે ખંભાતમાં, પણ મતલબમાં વેચાણમાં તો બહુ થોડું ઓછું થયું છે આ વખત. જે કસ્ટમર પહેલા આવતા હતા અત્યારે એ અત્યારે આવ્યા નથી ભાવ વધારાના કારણે, અને કાચા મટીરિયલ, રો મટીરિયલનો ભાવ વધુ થઈ ગયો છે. કલકત્તાથી જે માલ આવે છે એનો ભાવ વધારે છે અત્યારે હાલમાં. કાગળનો બી ભાવ વધારો થયો છે, પ્લસ મજૂરી વર્ગ બી વધારે છે અત્યારે હાલમાં.
પતંગ જે ઉત્પાદનનો ખર્ચ કેટલો વધ્યો હશે અંદાજે?
લગભગ પતંગે રૂપિયો દો રૂપિયો વધી ગયો છે.
તો ટોટલ જે ભાવ વધારો છે કેટલો છે?
ટોટલ ભાવ વધારો રૂપિયા બે રૂપિયા જ વધી ગયા છે પતંગ દરે. પહેલા
કેવું કેવું લાગી રહ્યું છે આ વખતે, કેવો ધંધો રહેશે અંતિમ સમય?
આ વખતે લાગી રહ્યું છે કે ધંધો તો બહુ મંદીમાં રહેશે, કેમ કે કસ્ટમર કોઈ આયા જ નથી અત્યારે આ વખત. અને હવે રહ્યા છે ગણતરીના બે ત્રણ દિવસ રહ્યા છે. અને પ્લસ કે અત્યારે કાલ સાંજે જે વરસાદ પડ્યો એમાં ભારે નુકસાન થયું. મારા તો ગોડાઉનમાં છે, પણ અમારે જે સમાજના ચુનારા સમાજના જે મંડપો તંબુ બાંધેલા છે, સ્ટોલ બાંધેલા છે, એમને અચાનક વરસાદ પડવાના કારણે ઘણું નુકસાન થયું છે. તંબે તંબે બે બે પાંચ પાંચ હજાર પતંગો ખરાબ થઈ ગઈ છે એમની.